બરોડાના કરજણ નગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને આઠ બેઠકો જીતતા ભાજપને બહુમતી સાથે જીતવાનું સપનું અધૂરું રહ્યું છે. તો વોર્ડ નંબર ચાર અને સાતમાં બળવાખોરો ભાજપને ભારે પડ્યા હતા. કરજણ ભાજપમાં બે વોર્ડમાં નુકસાન અંગે ભાજપ ચિંતન મનન કરશે. તો બે વોર્ડમાં નુકસાન મામલે ભાજપના જ બે નેતા સતીશ અને અક્ષય સામે સામે આવ્યા છે. ધારાસભ્ય અક્ષય પટેલે તેમની જ પાર્ટીના નેતાઓને આડે હાથ લીધા હતા. અમારા નેતાઓના વિવાદિત નિવેદનોના કારણે બે વોર્ડમાં નુકસાન થયું છે. તો બીજી તરફ અક્ષય પટેલના નિવેદન સામે સતીશ નિશાળિયાએ પણ કહ્યું કે વોર્ડ સાત પહેલેથી જ મોહમ્મદ સિંધીનો દબાયેલો છે. લોકોને ભાજપને મત આપવા છે પણ સિંધીને કારણે દબાયા છે. આવનારા સમયમાં મતદારો સિંધીના દબાણમાંથી મુક્ત થશે તેવું સતીશે કહ્યું હતું.
આમાં ભારતીય જનતા પાર્ટીએ એટલા બધા કામો કરેલા છે આ વિસ્તારની અંદર, કરજણ નગરની અંદર. એ મુદ્દા ઉપર આપણે ચૂંટણી લડવા જઈ રહ્યા હતા, પરંતુ અમુક નેતાઓથી જે ચૂંટણીની જાહેર સભામાં જે બોલાયું છે એના લીધે કદાચ એ પબ્લિક એક થઈ હોય અને અમને જે નુકસાન થયું હોય એવું અત્યારે દેખાઈ રહ્યું છે.
વોર્ડ નંબર સાત પહેલેથી જ એના દબાયેલો છે. એ કેવો છે, એ પાર્ટીને લોકોને મત આપવા છે, પણ એનાથી દબાઈ ગયેલા છે. આવનાર સમયમાં એ દબાણમાંથી બહાર નીકળશે.